ભર બજારમાં ગૌરક્ષક મનોજ બારિયા પર જીવલેણ હુમલો કરનાર વસીમ કુરેશી અને મોબિન પઠાણ નામના બંને આરોપીઓની કારંજ પોલીસે ધરપકડ કરી લીધી છે અને રાયોટિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આ બંને આરોપીઓએ અને તેના સાગરીતોએ સાથે મળી અમદાવાદના લાલ દરવાજા જેવા ભરચક વિસ્તારમાં જાહેરમાં જ ગૌરક્ષક મનોજ બારિયા પર લાકડી અને તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. કસાઈઓ હુમલો કરતા રહ્યા અને લોકોનું ટોળું જોતું રહી ગયું હતું. આ સમગ્ર ઘટનામાં ગૌરક્ષક મનોજ બરિયા ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો અને બાદમાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ગૌરક્ષક મનોજ બરિયાએ 2 મહિના અગાઉ અડાલજ પાસે ગૌમાંસના એક કેસમાં કેસ કર્યો હતો, જેની અદાવત રાખી આ હુમલો કરવામાં આવ્યો હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે હાલ પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી અન્ય બે ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી છે. ભર બજારમાં ગૌરક્ષક મનોજ બારિયા પર જીવલેણ હુમલો કરનાર વસીમ કુરેશી અને મોબિન પઠાણ નામના બંને આરોપીઓની કારંજ પોલીસે ધરપકડ કરી લીધી છે અને રાયોટિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આ બંને આરોપીઓએ અને તેના સાગરીતોએ સાથે મળી અમદાવાદના લાલ દરવાજા જેવા ભરચક વિસ્તારમાં જાહેરમાં જ ગૌરક્ષક મનોજ બારિયા પર લાકડી અને તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. કસાઈઓ હુમલો કરતા રહ્યા અને લોકોનું ટોળું જોતું રહી ગયું હતું. આ સમગ્ર ઘટનામાં ગૌરક્ષક મનોજ બરિયા ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો અને બાદમાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ગૌરક્ષક મનોજ બરિયાએ 2 મહિના અગાઉ અડાલજ પાસે ગૌમાંસના એક કેસમાં કેસ કર્યો હતો.